અત્યારે તો નાઈ ધોઈને તૈયાર થઈ જશે ને હવે જો અમે હાલીને જવાના સીવી, અમારા માતાજીએ જવાના સીવી પગે લાગવા.
સસ્તો હોય.
હતો જ આવ્યો, પણ ડેરી ઓલું મશીન થાય ત્યારે આવું ને પછી માવા લીધા એટલી વાર લાગી. ઓલો નંબર દે ને કહે.
બાય બાય ભૂરા.
જો તીર્થભાઈ તો મસ્ત મજાના મોટરસાયકલમાં હુઈ જશે ને એના પપ્પા એને જાયલીને બેઠા છે અને અમને કહે બોલતા નહીં.
પોગી ગયા મિત્રો અને નાળિયેર પણ હવે વધારી નાખ્યું. મહાદેવ હર, જય દ્વારકાધીશ. નો આ બ્લોગ વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું બધાને. જય માતાજી. ભાઈ અત્યારે છે ને બધા તૈયાર થઈ ગયા છીએ ને આજ કે છે તૈયાર થઈને ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે બોલ.
ન જઈને કીશું. અત્યારે તો નાઈ ધોઈને તૈયાર થઈ જશે ને હવે જો અમે હાલીને જવાના સીવી, અમારા માતાજીએ જવાના સીવી પગે લાગવા હાલીને. અને આ ગાડી લઈને આવવાના છે ને એમાં તીર્થભાઈને બાંધી દેવાના છે, પણ પપ્પા મારા પપ્પા હજી ગામમાં જશે એટલે આવે પછી મોટરસાયકલ લઈને જવાનું છે, પછી તીર્થને બાંધીને હાલવા મળી. હું બાબી હાલીને જવાના છે.
હમ શું હાલીને જવાનું?
હા, અને તમારે જવાનું છે મોટરસાયકલ લઈને.
મારે આને અને મારા બાને બેન હાલીને જવાનું, હું તીર્થ મોટરસાયકલમાં. તીર્થ રડશે તો વળી પાછી ઘડીક તેડશે. એવી રીતે કંઈક જુગાડ કરીને હવે બધાને ખબર કઈ જ દીધું છે ક્યાં
વાક્યા વાક્યા મારા માતાજી છે મઢ, ત્યારે જવાનું છે.
વાક્યા ગામે અમારા માતાજીનો મઢ છે, તો ત્યાં જવાનું છે. તો આપણે જો મારા પપ્પા પણ આવી ગયા છે બાઇક લઈને, તો ફટોફટ હવે નીકળવી, તીર્થભાઈને બાંધી દેવી મારે આગળ અને ઘડીક તેડ છે ને એવું કરીને કાંઈક આપણે વાક્ય પગી જઈ. જાય મારા પપ્પા આવી ગયા છે.
મોટો આંકો મેં
પણ સસ્તો હોય.
હતો જ આવ્યો, પણ ડેરી ઓલું મશીન થાય ત્યારે આવું ને પછી માવા લીધા એટલી વાર લાગી. ઓલો નંબર દે ને કહે.
હાલો મિત્રો, ઘરેથી નીકળી ગયા છીએ ને જો હું ને તીર્થભાઈ તો ગાડીમાં જ છીએ ને મારા મમ્મીની પાસે હાલી આવે છે. તો ફૂલઝરથી નીકળીને હવે આપણે પહોંચશું કાળાસર. તો અમારે ત્યાંથી શોર્ટકટ થાય, કાસો રસ્તો. તો હું ને તીર્થભાઈ ભાઈ કાળાસર જવાના છીએ, તો અહીંથી નીકળી જઈએ અને અમે આગળ આગળ હાલ્યા જઈશું, મારા મમ્મીની પાછળ પાછળ આવે છે.
બાય બાય ભૂરા.
હાલો મિત્રો, જો અમે અહીંયા ઠેઠ પહોંચી ગયા છીએ, કાળા હાથ પોગવા આવી ગયા છીએ અને એ ગાડી લઈને પાછળ પાછળ આવે છે અને હું મારા ભાભી હાલવા જ મળી ગયા છીએ. જો અને તીર્થને તો મસ્ત મજાનો બાંધી દીધો છે અને એ પાછળ આવે ક્યારેક ક્યારેક આગળ જઈને ઊભા રહે એવું કરે છે. તીર્થને બહુ મજા આવે છે જો. અને હવે અમે ઘા ઘા હાલવા જ મળી જાય. અહીં ખોડિયારમાં દર્શન ન કરતું હોય પુરાને બે ને.
જો તીર્થુભાઈ તો મસ્ત મજાના મોટરસાયકલમાં હુઈ જશે ને એના પપ્પા એને જાયલીને બેઠા છે અને અમને કહે બોલતા નહીં કે હાલવા મળો, એ જાગશે ને પછી એને લઈને આવશે. કાલ ગણ ઊંઘ કરાવે છે એને. હાલો લ્યો બા, આપણે તો હાલવા મીણી. કાળાહર ગામમાં પહોંચી ગયા છીએ. જો મસ્ત મજાનું કાળાહર ગામ છે, ત્યાં પહોંચી ગયા છીએ. ત્યાં એક ગાય રખડે છે, દાદા લાવે છે.
હાલો મિત્રો, કાળાસર ગામમાંથી નીકળીને હવે આપણે માધવીપુર ગામે પહોંચવા આવી ગયા છીએ. તો હાલો માધવીપુર ગામ પહોંચી ગયા મિત્રો અને નારિયેળ પણ હવે વધારી નાખ્યું, મસ્ત મસ્ત બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. તીર્થ બેટા
તો અસલીને ટીસણીયા વાળ્યા
હે
તું આવ્યો નહીં.
મારા દાદા હારે વાત કરતો હતો. ભાઈ અત્યારે પહોંચી ગયા અને હવે આપણે અહીંથી કલોરાણા નીકળવાનું છે, કેમ કે દોઢ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને પછી હાલો નીકળીએ, મોડું બહુ થઈ ગયું છે. એકાદ બે થમલન પાડી લઈએ ને અમારા માતાજી કુળદેવીમાં મા ચામુંડમાં અને આપણે જો અહીં હવે અહીંથી આપણે કલોરાણા નીકળવી.
મામા વાડીએ પહોંચી ગયા છીએ. જો શેવડી કાપવાનું શરૂ થઈ ગયું છે, જે ખાવાનું બાકી છે પણ તો શેવડી કાપાય નહીં તે.
ખાવાનું ઘરે છે, મામાને ઘરે છે ને ભાઈ, ગામમાં અત્યારે વાડીએ છીએ કા.
હા, ખાવાનું ઘરે છે ને વાડી. હા, મામાને ઘરે છે ખાવાનું. વાડી આયા ને શેવડી લઉં છું. મામીએ નોઠાઈને કાપી.
એ ભૂરાભાઈ
હું કે બેઠો છો મામન વાડીએ, કહી દે ને.
ના
બેઠા છી મામન વાડીએ, ફોન કહી દીજો.
એ અહીંયા હોય ભાઈ, પવન છે કે માથે ને માથે જાય, નજીક જ છે જ.
ફોન જવાનું મામાની વાડીએ ગયો તો
ટુંગ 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 ફોન માલું તો તો
તીર્થુને મામાને ઘરે મૂકવી છે અહીંયા. તીર્થુન પપ્પા મામાને ઘરે.
તો અગાઉ ભણે ના બા હાથ કરવા
અરે રમકડા જોઈને કેટલા દીધા છે.
તો ઉગ્યો ને અત્યારે તમારે નો રે નકર હાલે
હેલો
કહી દે ઉપડો બધાય કે હું આઈને રહું છું હો.
જા જા હામો જોઈ
રહી રહીને મજા પડી.
હમ અત્યારે
હવે જાય
હાલો રામ રામ,
પૂછવું આવે.
હા
આવજો.
આવજો કે બાય બાય એમ પછી
નિશાળે થાય પેલા ભૂખ જ લાગે ને.
દર્શીલભાઈ પેલા ગયા છે, પેલા વેલા નંબર જો તીર્થભાઈ રોવે છે અને હાલવા મળવું છે.
હા હાલો.
હાલો મિત્રો, જો અમે આવી ગયા છીએ. ગયા તા પીજે લાગવાની ત્યારે મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે ને. જો હું રોટલી કરું છું. આવ્યા તા હાડા છે, પછી ઢોરને એવું દોયું, પછી મોડું થઈ ગયું ને જો મેં તો રોટલી કરવાનું શરૂ કરી દીધું છે અને બા બાર શાક બનાવે છે દૂધીનું.
વાહ વાહ વાહ, કેમ પગ દુખે છે?
બહુ દુખે.
એમ થાકી ગયા?
થાકી જવી જ કેમ.
દૂધીનું શાક.
હા, મેં કીધું લાય મોં દઉં.
ઘડીક મીઠામાં બોળ્યા હતા.
પગ બોલાવું ના પણ.
એવું છે.
ઘડીક ઉના પાણી મીઠામાં પગ બોળ્યા. મને તો બહુ નહીં દુખતા, પણ બહારને બહુ દુખે છે એટલે એ ઘડીક બોળીને બેઠા હતા. મેં કીધું દૂધી મોળો, તે દૂધી મોળો મીણ્યા છે. વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કરજો
સબસ્ક્રાઇબ કરજો
અને સબસ્ક્રાઈબ કરજો.
મહાદેવ મહાદેવ.
અને બાય બાય.
બાય બાય.
એક આવડે કોમેન્ટ ઠોકો.